નેત્રા જૂથ ગ્રામ પંચાયત દ્વારા દબાણ હટાવ ઝુંબેશની આડમાં ગેરકાયદેસર રેકડી કેબિન ધારકોને હટાવવાના નિર્ણય સામે રેકડી તથા કેબિન ધારકો પોતાની રોજગારીના પ્રશ્નને લઈને નેત્રા જૂથ ગ્રામ પંચાયત કચેરીમાં આવેદનપત્ર આપીને ગ્રામ પંચાયતની સામે ધરણા શરૂ કર્યા.
મારું નામ શિવજી સીજુ. હાલ હું નેત્રા મધ્યે ઝેરોક્સની કેબિનથી મારો ધંધો કરું છું અને મારા ઘરનું તેમજ મારું ગુજરાન ચલાવું છું. પંચાયત દ્વારા છેલ્લા 3-4 દિવસ પહેલાં અમને નોટિસ મળેલી છે કે તમે જે દબાણ કર્યું છે એ 7 દિવસની અંદર દૂર કરવામાં આવે. અમારી જે રોજીરોટી છે એ આજથી 40-50 વર્ષથી ત્યાં સ્થાયી છે અને ઘણાય સરપંચો બદલાઈ ગયા છે, પરંતુ કોઈ સરપંચે નાના ધંધાર્થીઓની રોજીરોટી ઉપર તરાપ નથી મારી કે એમને કોઈ જાતની હટાવવાની કે નોટિસ નથી આપી. કારણ કે અમારું નાનું ગામ છે, અહીંયા કોઈ જાહેર સ્થળ નથી કે કોઈ એટલી પબ્લિક નથી કે અહીંયા કોઈને આ સામાન્ય જે ધંધાર્થીઓ છે એ કોઈ રીતે નડતરરૂપ હોય. તેમ છતાં પંચાયત દ્વારા પણ એવો ઠરાવ કરવામાં આવેલ હતો કે ગામના ગામતળ અને ગૌચરમાં જે દબાણ રહેલું છે તે દૂર કરવામાં આવશે, એ મુજબનો ઠરાવ હતો. પરંતુ પંચાયતે મનસ્વી રીતે ગામના ફક્ત નાના ધંધાર્થીઓનું સર્વે કરી અને દબાણો દૂર કરવાનો જે ગેરકાયદેસરનો નિર્ણય લીધો છે તેના વિરુદ્ધમાં અમે આજે તમામ રેંકડી અને કેબિન ધારકો અહીંયા પ્રતિક ધરણા ઉપર બેસ્યા છીએ અને અમારી એટલી જ માંગ છે કે અમને ત્યાં જે અમારો વ્યવસાય ધંધો છે ત્યાં ઉપર જ અમને યથાવત રાખવામાં આવે, અન્ય જગ્યાએ અમને ખસેડી અને અમારી રોજીરોટી ન છીનવામાં આવે. કારણ કે જો અમારી રોજીરોટી છીનવાશે તો અમારા પરિવારનું તેમજ અમારા ભાઈ નાન બહેનોનું જે ભણતર છે એ પણ બગડશે, એમના ભવિષ્ય ઉપર પણ આની અસર પડશે. તો અમારી એ જ માંગ છે કે અમે કદાચ જો પંચાયત કહેશે કે જગ્યા થોડીક ઓછી કરો તો એ બાંધછોડ કરવા માટે તમામ કેબિન તેમજ રેંકડી ધારકો સહમત છે, પરંતુ એમને એક જગ્યાએથી ખસેડી અને અન્ય ગામના તળાવ બાજુ કે સ્મશાન બાજુની જે જગ્યાઓ આપવાના વાયદા કરે છે ત્યાં એમને દૂર ન ખસેડવામાં આવે. જો પંચાયત આ ધરણા પ્રદર્શન ઉપર કોઈ કાર્યવાહી કે ધ્યાન નહીં આપે તો અમારા દ્વારા ન છૂટકે ઉપલી કચેરીએ અતિ વિરોધ કરી અને અમે અમારું પ્રદર્શન ત્યાં આગળ કરીશું.
મારું નામ હારૂન કુંભાર, રહેવાસી નેત્રા.
શું છે હારૂનભાઈ સમસ્યા આજની નેત્રા?
આજે અમે પંચાયતની સામે આ નેત્રા ગ્રામ પંચાયત દ્વારા જે દબાણની નોટિસ બજવવામાં આવી છે એના સંદર્ભે અમે ધારણા ઉપર એક દિવસની ધારણા ઉપર બેઠેલા છીએ.
માંગ છે તમારી?
અમારી આ કેબિનો અને રેકડીવાળાની માંગ એ છે કે જેવી રીતે નોટિસ આપી છે કે તમારી 7 દિવસની અંદર દબાણ દૂર કરવાનું, તો અમારી માંગણી એવી છે કે આ જે નોટિસો ભજવામાં આવી છે એ એકદમ ગરીબ વર્ગના છે, આર્થિક રીતે બહુ નબળા વર્ગના માણસો છે અને એ લોકો 40થી 50 વર્ષ થઈ ગયા છે એ લોકોને, એ સ્થાયી છે અહીંયાના અને ધંધો કરે છે અને એ લોકો એનામાંથી એનો ગુજરાન ચલાવે છે, એના માટે એ છોકરોના ભણતર, આરોગ્ય બધું ચીજો પૂરી પાડે છે અને દબાણ ના હટાવવામાં આવે એ માંગણી લઈને અમે અહીંયા બેઠા છીએ.
સરકારે દિવ્યાંગ, અમે જાણવા મળ્યું કે દિવ્યાંગે પણ અહીંયા ધંધાધારીઓ છે.
હા, એ વાત સાચી છે કે અમુક લોકો કેબિનોવાળા, રેકડીવાળા એનામાં દિવ્યાંગ છે. જ્યારે એક તરફી સરકાર દિવ્યાંગોને સહાય પૂરી પાડે છે કે કેબિનો આપે છે કે સાધન સામગ્રી આપે છે. હવે આ પંચાયતે એવું કર્યું છે કે એ લોકોને ધંધો જ કરવા નથી આપવો. પંચાયતે નોટિસ આપી છે કે તમને રેકડીઓ અહીંયાથી હટાવી હોય. એક બાજુ સરકાર દિવ્યાંગોને સહાય કરે છે અને બીજી બાજુ આ પંચાયત દિવ્યાંગોને અહીંયાથી હટાડવાનું કહે છે.
કેટલા હશે દિવ્યાંગો ધંધાધારી?
દિવ્યાંગો અહીંયા 4-5 દિવ્યાંગો છે, તો જે લોકો રોજનું કમાઈને રોજનું ખાય છે અને અમુક લોકો એવા છે કે ધંધો કરી અને રોજ સાંજે એનો તપેલો તો જ ચડે છે એનો. અને અમુક લોકો એવા છે કે કોઈ દિવસ એનો ગ્રાહક ના આવે તો અમુક લોકો એ બીજા પાસેથી વળતર લઈને એ કે ભાઈ અમારો ધંધો થશે તો કાલે તમને એનામાંથી કમાવીને આપી દેશું, એવા બી અમુક છે. એના
પંચાયત દ્વારા દબાણ હટાવવામાં આવશે, શું તમારી પ્રાયોરિટી રહેશે?
પંચાયત દ્વારા જો કદાચ દબાણ હટાવવામાં આવશે તો આ લોકો આર્થિક રીતે બહુ નબળા પડી જશે અને અમુક તો એવા છે કે એ લોકો કે બીજો રસ્તો કોઈ અપનાવશે, જે ન કરવા જેવો રસ્તો બી અમુક લોકો અપનાવી શકશે એનામાંથી. અને અમુક લોકો એવા છે કે 50 વર્ષથી કેબિન રાખીને બેઠા છે, એનામાંથી નબળી વર્ગના, નબળી જાતિના એ લોકોને પોતાના એનામાંથી રોજીરોટી કમાવીને છોકરાઓને શિક્ષણ અપાવ્યું છે, શિક્ષક બનાવ્યા છે અને બીજા છોકરાને શિક્ષણ અપાવી અને આર્થિક રીતે સારું એવું શિક્ષણ મળે એ રોજીરોટી કમાવે છે. પણ આ પંચાયતે એ લોકોને નોટિસ અપાવી છે તો એ લોકોને પણ વિચાર થઈ ગયા છે કે આમાં બીજા છોકરાઓનું શું કરશું એવી રીતે.
મારું નામ સોઢા પ્રવીણસિંહ વિક્રમસિંહ.
શું સમસ્યા છે?
સમસ્યા છે કે નાના ધંધાર્થીઓને પંચાયત તાનાશાહી રૂપે હટાવવા માગે છે, મોટા દબાણકારકોને હપ્તા લઈને ચાલુ રહેવા માગે છે.
કેટલા દબાણ છે?
દબાણકાર આમ તો ઘણા છે, પણ આ લોકોએ 20% જ સર્વે કર્યું છે. અમારે માગણી એવી છે કે કરે તો 100% સર્વે કરે અને યા તો 20%ને રાહત આપે છે, ગરીબો છે.
આજે શું કરો બેઠા હતા?
આજે બેઠા એમ છે કે અમે ભાડું ભરવા તૈયાર છીએ, અમે કોઈ ચોર નથી. પંચાયત જે ભાડા અમુકના લે છે અમુકના નથી લેતી, એવો વિવાદ શું કામ કરે છે? લે તો 100% ભાડું લે બધા કને.
કેટલા ધંધાધારીઓ છે?
ધંધાદારીઓ 85-90 જણા છે.
શું માંગ છે તમારી?
માંગ આ છે કે ભાડું ભરે તમે ભાડું આપવા તૈયાર છીએ. આ તાનાશાહીથી પાડી નાખશે તો રોજી વગરના બધા રહી જશે.
મારું નામ મુબારક ચાકી હાજી અબ્દુલ્લા છે અને છેલ્લે અમે 3 પેઢીથી અહીંયાથી આ બજારમાં જ બકાલું વેચીએ છીએ. બાપ દાદાનો અમારો ધંધો છે. પહેલાં મારા બાપુજી વેચતા હતા. મારા બાપુજી 50-40 વર્ષ બકાલો બજારમાં વેચ્યો છે. 30 વર્ષ ત્યાં હું વેચું છું. છેલ્લા 10થી 15 વર્ષ ત્યાં મારો છોકરો સંભાળે છે. અમે આ બજારમાં જ ધંધો કરીએ છીએ અને અત્યારે આ બધું અમારે નોટિસો આપી કરી અને ગરીબ માણસની રોજીરોટી છીનવે છે. અમારી 3 પેઢી અહીંયા ધંધો આ શાકભાજીનો કરે છે.
શું માંગ છે તમારી?
અમારી માંગ છે અમે જ્યાં છીએ ત્યાં યથાવત રાખે.
મારું નામ તાલુકા પંચાયત સદસ્ય હરિભાઈ ચારણ.
તાલુકા પંચાયતના સદસ્ય છો, નેત્રા ગામની અંદર આજે ધરણા ઉપર લોકો રોજિંદા બેઠા છે, શું કહેશો?
હા, આ નાના મોટા ધંધાદારથી છે, રોજગારી જે કમાવીને ખાય છે, તો આ દબાણનું જે ગોઠવેલું છે એ સરાસર ખોટું છે અને દબાણ હટાવવામાં ના આવે એના તરફી હું છું.
હાલ અમે અહીંયા ધરણા ઉપર બેઠા છીએ ત્યારે પંચાયતના સરપંચ શ્રી બહાદુરસિંહ જાડેજા તેમજ અન્ય સભ્યો એ અમારા તમામ પ્રદર્શનકારોની મુલાકાત લીધી અને તેમને એવું જ આશ્વાસન આપ્યું છે કે અમે કંઈક નિર્ણય કરીશું. આવું કરી અને અમે એમને અહીંયા આવેદનપત્ર પાઠવ્યું છે અને અમારી માંગ એમણે સાંભળી છે, પણ જે નિર્ણય લેશે તે એવું કીધું છે કે તમને પછી જણાવીશું.
મારું નામ ખલીફા સિદ્દીક જાફર. હું એક નાનો વેપારી છું. હેર સલૂનનો મારો ધંધો છે. એમાંથી 2 રૂપિયા કમાવી અને હું રોજીરોટી ચલાવું છું. અને પંચાયત પાસે અમે રિક્વેસ્ટ પણ કરી હતી અને હજી પણ બધાની સમક્ષ રિક્વેસ્ટ કરી છે કે અમારી જે રોજીરોટી છે એ એ જ જગ્યાએ રહે, એમાં અમે 2 રૂપિયા કમાવીને છોકરા પાળશું. હું મારી વાત કરું તો મારો પરિવારના 9 સભ્ય છે, એનો કમાવનાર હું એક જ છું. તો જો 9 9 સભ્યનો એક જ કમાવનાર હોય અને 9 સભ્ય પાછળ ખાવનાર હોય અને એની જો રોજીરોટી છીનવાઈ જાય તો એનો હાલત શું છે એ તમે પણ જાણી શકો છો, હું પણ જાણું છું. અને જેટલા પણ અહીંયા બેઠા છે એ બધા જાણે છે કે જ્યારે એક પરિવારની જવાબદારી પોતાના ઉપર આવે તો એને નિભાવવી કેટલી કઠિન છે. કારણ એક તો આ મોંઘવારીનું જમાનો છે. તો મારી રિક્વેસ્ટ છે કે અમારી રોજી જ્યાં છે ત્યાં જ રાખવામાં આવે. અમે 2 રૂપિયા કમાવી ખાઈએ છીએ, નાના માણસ છીએ અને અમારે રિક્વેસ્ટ કરીએ છીએ કે અમારો ધંધો જે જગ્યાએ છે એ જગ્યા પર રાખવામાં આવે.
आर्य कन्या गुरुकुल करीब 90 एकड़ में फैले इस विशाल परिसर में कक्षा 5 से लेकर 12 तक निवासीय शिक्षा के अवसर उपलब्ध हैं। इसके अलावा स्थानीय कन्याओं के लिए केजी से लेकर 12वीं कक्षा तक गुजराती तथा अंग्रेजी माध्यम स्कूल भी कार्यरत है। आर्ट्स तथा कॉमर्स विद्या शाखाओं में स्नातक तथा अनुस्नातक कक्षा के अभ्यासक्रम भी इसी परिसर में चलाए जा रहे हैं, जहां पाक कला, सौंदर्य कला, सिलाई कला तथा हर प्रकार के खेलों में भी यहाँ की बालिकाएं निपुण हो उसका ध्यान रखा जाता है।
यहाँ कन्याओं को वेदों के प्राचीन मंत्रों के संस्कारों के साथ विज्ञान और टेक्नोलॉजी से जुड़ी आधुनिक शिक्षा दी जाती है। बालिकाओं को विभिन्न कलाओं में पारंगत बनाने के साथ संस्कारों का सिंचन इस गुरुकुल की विशेषता है।
आर्यकन्या गुरुकुल पोरबंदर में एडमिशन्स पाने के लिए संपर्क कीजिए। Phone number 8258040404.